ટાર્ગેટનો છે. તમામ નદી દરિયાને મળે, હંધી ફરિયાદ હવે અમારી ઉપર જ થાય મને લાગે, બરાબર? ખંડણી અમે ઉગાવીએ છીએ, અમે દારૂડિયા, અમે બદમાશ, અમે માફિયા, અમે બધું બધું અમે જ એમ. શું કામ એ રામ જાણે, આ બધાને ખબર પાછી છે. પણ હું પેલા તો આ ઘટનાક્રમ સમજાવી દઉં.
બિલકુલ.
હું જે છાપામાં નોકરી કરું છું એનું નામ છે હેડલાઇન.
હમ.
એ હેડલાઇન બે ત્રણ ગ્રુપ, બે ગ્રુપ છે, એનો દાવો છે લોગો અમારો. અમારું જેમાં હું નોકરી કરું છું એમાં G S twenty four media private limited, એટલે જીએસ એટલે ગિરીશ સોલંકી, એનું ગ્રુપ છે, એનું નામ છે G S twenty four media private limited. Okay, એટલે ગિરીશભાઈનો દાવો, ગિરીશભાઈ સોલંકી, એનું આ હેડલાઇન છે ને એને ટ્રેડમાર્ક પણ કરાવેલો છે.
હમ.
અત્યારે રાજકોટમાં જે હેડલાઇન નીકળે છે એ જે એમ જે ગ્રુપ એના દ્વારા સંચાલિત, ઉપર લોગો લખાય છે જે એમ જે ગ્રુપ, એક મયુરસિંહ બાપુ કરીને છે દરબાર, ઈ એના માલિક છે. ઓકે, હવે નામ એને પોતે જે જે એમ જે ગ્રુપ છે ખરું, પણ એને તંત્રી પ્રકાશક એવું નામ બીજા એક ભાઈનું આપેલું છે, દરબાર કોઈ કચ્છના છે, એના મિત્ર હશે, એ તો એનો અધિકાર છે.
હમ. હમ.
બે ટૂંકમાં બે હેડલાઇન નીકળે છે, એક જ પ્રકારના લોગો દેખા દેખાવે. આ જે નિર્ભય નું દેખાય છે, હવે તમારી આ ચેનલ છે, હું નિર્ભય ચાલુ કરું ને આવો ને આવો લોગો રાખું તો બેયને ડખો થાય ને.
હમ.
સમજાય છે મારી વાત? સમજાય છે?
હમ.
એટલે લોગાનો ડખો જે છે ઈ બે વચ્ચે ચાલે છે, ગિરીશભાઈ અને અહીંના બાપુ મયુરસિંહ બાપુ, બેના દાવા પોતપોતાની જગ્યાએ છે.
હમ. હમ.
મને જયારે મયુરસિંહ બાપુએ કીધું તું, અહીંના જે અત્યારે માલિક છે એને, કે ભાઈ આ તમે લોગાનું કઈક કરાવડાવો, કારણ કે ગિરીશભાઈ વાપરે છે, આ ખરેખર મેં લઈ લીધું છે વગેરે વગેરે.
હમ.
મેં એને એમ કીધું કે ભાઈ આમાં મારો તો કોઈ રોલ નથી,
હમ.
તમે માલિકોની વાત છે, કોની પાસેથી કોનો લોગો સાચો છે અને આ ટ્રેડમાર્ક લોગો એટલે આ નિર્ભય તમે જે ખૂણામાં જુઓ છો ને એના જેવી વાત, એ કોણ એનો અધિકાર છે એમાં મારો, હું તો નોકરી કરું છું ને ભાઈ, માલિક તો છું નહીં, પણ છતાંય તમ તારે એક કામ કરો, ગિરીશભાઈને કીધું મેં મયુરસિંહ બાપુને કે તમે અમારા શેઠ એટલે કે ગિરીશભાઈને પણ ઓળખો છો, એ એના બહુ અંગત મિત્રો પાછા હોવાનું કે મિત્રો છે, તો મેં કીધું તમે બે તો મિત્રો છો, લાવો ભેગા કરી દઉં તમને, તમે બેસીને નક્કી કરી લ્યો, તમે જીતી જાઓ તો અમે લોકો બદલાવી નાખ્યું, અમે જીતી જાઓ તો તમે બદલાવી નાખજો, એમાં ડખો હું ભાઈ સાહેબ?
હા. હમ. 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 હમ.
અને લોકોને લોકોને લોગા બોગાથી કાંઈ મતલબ નથી. અહીંયા તમે ઉપર નિર્ભય લખો છો, કાલે અભય લખો, પરમ દિવસે બીજું કાંઈક લખો, લોકોને સાચી વાતથી મતલબ છે ને, નામ સે ક્યાં ફરક પડતા.
બિલકુલ.
તો અમે હારી જશું તો અમે હેડલાઇનની જગ્યાએ ડેડલાઇન મૂકશું. હાલો, તમને શું ફેર પડે? ડેડલાઇન કાલથી નવો ન્યૂઝ.
હમ
લોકોને તો સમાચારથી મતલબ છે ને બેન,
હા
કે નામ શું છે. તો મેં કીધું તમે બેહીને નક્કી કરો.
હમ
હવે અત્યારે અમારી વિરુદ્ધમાં ફરિયાદ કરવાની ફેશન નીકળી છે, ફેશન.
હમ
તમે એમ કરી અને આની ઉપર ફરિયાદ કરો અને બને એટલું એને હેરાન થાય અથવા તો એ બુદ્ધિપૂર્વક હવે બોલતા બંધ થાય કે વગેરે વગેરે.
હમ હમ
એટલે જે હેડલાઇનના અહીંના રાજકોટના જે ઓનર કહેવાય છે, રજિસ્ટરમાં જેનું નામ લખાયું છે ઈ કોઈ ભાઈ જેને અમે તો જોયાય નથી ને ક્યારે મળ્યાય નથી, એણે એમ કહેવાય છે કે એણે ફરિયાદ કરી કે આ અમારો લોગો જે બેયના સરખા છે ઈ લોગાના ડખામાં ગિરીશભાઈ, જગદીશભાઈ અને મને તો એવું જાણવા મળ્યું છે, જોકે હજી મેં જોઈ નથી એફઆરઆઈ ની નકલ, પણ મને રાતના સાડા બાર વાગે હું છાપું કાઢીને ઘરે આવ્યો ત્યારે સમાચાર મળ્યા કે આ ટાઈપની ફરિયાદ થઈ છે.
હમ
એટલે ફરિયાદમાં બીજા કોકના પણ નામ છે, અમારા બેના તો છે, બીજા કોઈના નામ છે, એવી તો હું જોઈએ ત્યારે ખબર પડે કોના શું છે. પણ
હમ.
એમ કે ચાલીસ લાખ રૂપિયાની ખંડણી માગી. અત્યારે હમણાં છે ને ખંડણી શબ્દ બહુ પોપ્યુલર થઈ ગયો, કોઈ ઉઘરાણી કરતું જ નથી, ખંડણી જ માગે સીધે સીધી.